હાલો.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું ગરણિયા વિજય એગ્રીએશિયા એગ્રો પ્રાઇવેટ લિમિટેડ વતી બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે જીવાપર ગામમાં એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ, જેણે તમારે મગફળીનું કેટલું વીઘાનું વાવેતર છે?
મારે છે વીસ વીઘા.
વીસ વીઘાનું મગફળીનું વાવેતર કરેલું છે. તો અત્યારે બધા ખેડૂત મિત્રોનો મોટો પ્રશ્ન છે કે માંડવીની વધ અટકાવી અને સૂયા વધારે બેસાડવા. તો માંડવીની વધ અટકાવી અને પુષ્કળ પ્રમાણમાં સૂયા બેસાડવા માટે આપણે એક દવાનો ડેમો આ ખેડૂત મિત્રને આપેલો હતો, જેનું જેનું નામ છે પ્રોમિન એક્ટિવ ને રીપ્રાઇમ. એગ્રીએશિયા કંપનીની પ્રોમિન એક્ટિવ ને રીપ્રાઇમનો ડેમો આ ખેડૂત મિત્રને આપેલો હતો. તો માંડવીમાં ડેમો આપેલો હતો, તો તેને તેનું રિઝલ્ટ કેવું મળ્યું અને મારેલી ને નથી મારેલી માંડવીમાં કેટલો ફેરફાર જોવા મળે છે તેના મુખેથી આપણે સાંભળવી. તો પહેલાં આપણે પરિચય મેળવી લઈએ. તમારું આખું નામ આપી દો ને.
કનકભાઈ નરસિંહભાઈ બોદર, ગામ જીવાપર, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
ગામ, તાલુકો, તમારો મોબાઈલ નંબર આપી દો.
નવ્વાણું સાત બાણું છત્રીસ નવ એકત્રીસ.
તો આપણે મેં તમને ડેમો આપેલો હતો, કેટલા દસ દિવસ પહેલાં ડેમો આપેલો હતો, બરાબર?
હા, દસ દિવસ પહેલાં.
તો તમને કેવું રિઝલ્ટ લાગ્યું?
રિઝલ્ટ આમાં એંસી ટકા જેવું રિઝલ્ટ છે.
ખેડૂત મિત્રો, તમે સાંભળો એમ કે ખેડૂત મિત્રને એંશી ટકા રિઝલ્ટ મળેલું છે.
કે આમાં હુયા એટલા છે, પણ આમાં હુયા નથી. આ દવા સહાયતા વગરનું
જો આ માંડવીમાં મારેલું નથી, આ બે છોડ છે છતાં આ એક છોડ છે, જોઈ શકો છો તમે આમાં કેટલા સુયા છે, આ જોઈ શકો છો, આમાં નથી મારેલું. તો તમને આનું રિઝલ્ટ કેવું લાગ્યું ભાઈ?
બહુ સારું રિઝલ્ટ લાગ્યું.
બહુ સારું લાગ્યું ને?
હા, આના બે રાઉન્ડ કરવા જોઈએ.
તો તમે બે રાઉન્ડ કરવાના છો ને આના?
હા, બે રાઉન્ડ કરવા.
તો બીજા બીજા ખેડૂત મિત્રોને વાપર એક રાઉન્ડ ને હજી આપણે કેટલા બાર દિવસ જેવું થયું છે, બરોબર?
હજી તો આ એક રાઉન્ડ જ કર્યો છે. હા, બાર દિવસ થયા.
તો બાર દિવસમાં તમે જોઈ શકો છો રિઝલ્ટ. તો તમે બીજા ખેડૂત મિત્રોને વાપરવું હોય તો
હા, વપરાય, બધાને બધાને વપરાય.
રિઝલ્ટ એંશી ટકા જેવું તમને મળેલું છે.
હા, રિઝલ્ટ એંસી ટકા.
ખેડૂત મિત્રો, તમે સાંભળ્યું એમ એક ખેડૂત ભાઈએ જ આપણને કીધું કે તેને કેવું રિઝલ્ટ મળ્યું. એને આપણે ડેમો આપેલો હતો અને તેને એંશી ટકા જેવું રિઝલ્ટ મળ્યું. તો એગ્રીએશિયા કંપનીની પ્રોમિન એક્ટિવ અને રીપ્રાઇમ તમારે મગફળીમાં પુષ્કળ સૂયા બેસાડે છે અને ઉત્પાદન ખૂબ સારું જોવા મળશે. નમસ્કાર.